વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, આઈસર 380. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર જયરાજભાઈનું આઈસર 380 ટ્રેક્ટર 2012-13ના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બધા કાંટા પણ ચાલુ જોવા મળશે, એટલે કે મીટર બોક્સ ચાલુ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, પાછળના મોટા ટાયર 50% આખા એમઆરએફના જોવા મળશે. આગળના ટાયર નવા જોવા મળશે એમઆરએફ કંપનીના. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે જયરાજભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. આગળના ટાયર પણ નવા છે અને પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે, જેમના ઓનર છે ભીખુભાઈ અને ટ્રેક્ટર છે સ્વરાજ 939 FE. મોડલની વાત કરું, 2004ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની કલરમાં આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ભીખુભાઈને. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ભીખુભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર ભીખુભાઈનું અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, 2,10,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે ટ્રેક્ટર લેવા જશો રૂબરૂ એટલે કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને રામપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અરજણભાઈના 99792 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. શિવ કૃપા ટ્રેલર તમને અલગ અલગ ટ્રેલર મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, તમે જે મુજબ ઓર્ડર આપશો તે મુજબ ટ્રેલર બનાવી આપવામાં આવશે. વનરાજભાઈને વેચવાના છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એકદમ હેવી બનાવટના અને હેવી વસ્તુ વાપરેલી જોવા મળશે. ટાયર પણ સારી કંપનીના ટાયર આપવામાં આવશે અને પેન્ટની પણ ટોટલ જવાબદારી અને મટીરિયલ પણ બધું હેવી આવશે. માત્ર ટ્રેલર તમને 1,35,000માં નવું ટ્રેલર મળી જશે. વધારે માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. 1,35,000 કિંમત નવા ટ્રેલરની રાખવામાં આવી છે. શિવ કૃપા ટ્રેલર. ટ્રેલર તમારે નવું લેવાનું હોય અથવા વધારે જાણકારી મેળવવી હોય તો વનરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ તાલુકો અને પરબ વાવડી ગામે જોવા મળશે. ટ્રેલર લેવાના હોય વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ નામ 9771 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લે. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા ભૂમિપુત્ર ડીઆઈ 275. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ચોખ્ખું ક્લીન સાચવેલું ટ્રેક્ટર છે. 2012ના મોડલનું, વન ઓનર અને આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું જોવા મળશે. 39 હોર્સ પાવરનું ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. ટાયર 75% જેવા જોવા મળશે, 75% જેવા આખા ટાયર, પાર્સિંગ ચાલુ. કિંમતની વાત કરું, 2,40,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. 98298 અથવા 7070166વાળા નંબર છે, શૈલેષભાઈ દકુભાઈના છે. કોન્ટેક કરી અને ખરીદી કરી શકો છો. મેસી ટ્રેક્ટર છે, મેસી 7250 ડીઆઈ અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર છે. 48 હોર્સ પાવરનું tractor, one owner, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર સારા કન્ડિશનમાં છે. 13ના ટાયર 70% જેવા આખા ટાયર છે અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર. પાર્સિંગ પર ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે એક વખત શૈલેષભાઈ દકુભાઈને કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 2,65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને આ ટ્રેક્ટર GJ 10 જામનગરનું પાર્સિંગ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ઈરફાનભાઈને આ સોનાલિકા ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ 740. મોડલની વાત કરું, 2006ના મોડલનું ટ્રેક્ટર, ઘર ઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર.
અને એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ઓરિજિનલ કલર, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર છે તે સારા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર સારા છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે 4 ઓજાર આપવાના છે, જેમાં તમે જોઈ શકો છો દાંતી છે, દાંતી આપવાની છે અને બીજા અલગથી 2 લોઢિયા જોઈ રહ્યા છો તે પણ આપવાના છે. ટોટલ 4 ઓજાર છે. ચારે ચાર ઓજાર તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. દાંતી, રાપ વગેરે આપવાના છે, સમારનો લોઢિયો. વધારે માહિતી માટે ઇરફાનભાઈનો કોન્ટેક કરજો. 4 ખેતીના સાધન અને સોનાલિકા ટ્રેક્ટર. કિંમત ટ્રેક્ટર ઓજારની 2,80,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને ટંકારા જોવા મળશે. ટંકારા તાલુકાની અંદર, જિલ્લો છે મોરબી અને ટંકારા તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇરફાનભાઈના 99797 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. ટ્રેક્ટર વેચવાનું છે સુજલસિંહને. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 241 DI. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ અને આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. સાવ ઓછું ફરેલું વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર, 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં.
સીટ છત્રી પણ સારા, ટાયર પણ નવા જોવા મળશે, નવા ટાયર છે 100% કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશન, ટોટલ જવાબદારી, પાર્સિંગ ચાલુ, વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 5,20,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો છે કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. સુજલસિંહ નામ તેમના નંબર છે 63558વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર મિની ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. ફાર્મર મિની ટ્રેક્ટર છે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર 12 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછું ફૂલ સાચવેલું ઘર ઘરાવ 2015ના મોડલનું આ ફાર્મર મિની ટ્રેક્ટર છે અને હાઇડ્રોલિક કંટ્રોલવાળું છે, આખું ઓરિજિનલ કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે, લાઇટ પણ ચાલુ જ છે. 2015ના મોડેલનું છે, વન ઓનર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વધારે માહિતી માટે તમે જયરાજભાઈનો કોન્ટેક કરી શકો છો, કિંમત પણ તમે જયરાજભાઈનો કોન્ટેક કરી જાણી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.